Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles And Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. કેવું હોય કે અમુક શાકભાજીમાંથી અમુક વસ્તુ જ બનાવી શકાય, જેમ કે રીંગણ છે તો રીંગણનો ઓરો બનાવી શકાય કે પછી રીંગણા બટેટાનું શાક બનાવી શકીએ, બટ નો બડી નોઝ કે રીંગણની એક ક્રિસ્પી સ્લાઇસ પણ બનતી હોય છે. પછી જો આપણે વાત કરીએ કે લીલા લસણ વિશે, તો લીલું લસણ અત્યારે આપણે બધા જ શિયાળામાં વાપરીએ છીએ અને કોઈ પણ શાકભાજી બનાવીએ એમાં વચ્ચે થોડું થોડું એક એક બબે ચમચી જેટલું લીલું લસણ આપણે એમાં એડ કરતા હોઈએ છીએ. પણ લીલા લસણમાંથી કોઈ એક સ્પેસિફિક વાનગી બનાવી શકાય શું, એવું તમને ખબર છે? એવી જ રીતે રતાળું, કે રતાળુનું તો શું થાય, એ તો ફરાળમાં જ ખવાય. ના, લીલા લસણ અને રતાળુમાંથી બનતી આજની આ બંને રેસિપી કંઈક સ્પેશિયલ છે. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે હિરલબેન પ્રજાપતિ, કે જે શરૂઆતમાં બનાવશે Ratalu Vada અને ત્યાર પછી બનાવી રહ્યા છે ગાર્લિક રાઈસ. તો કરીએ આજના શોની શરૂઆત. હિરલબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં.
Thank.
અને આજે તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છો કિચન મેજિકમાં, તો તમારા વિશે થોડી વાત અને તમે જે આજે બંને રેસિપી બનાવવાના છો એના વિશે થોડી વાત આપણા વ્યુઅર્સ સાથે શેર કરો.
મારું નામ હિરલ પ્રજાપતિ છે. એકચ્યુઅલીમાં મને કુકિંગનો બહુ જ શોખ છે અને મારા હસબન્ડ અને મારો સન બંને પણ ખાવાના બહુ શોખીન છે, તો હું ઘરમાં અવનવી વાનગીઓ બનાવતી જ રહું છું નવું નવું, અને મારા સનને બી ટિફિનમાં કંઈક ના કંઈક નવું હું ભરતી જ રહું છું. આજે હું બનાવવાની છું Ratalu Vada. રતાળું આપણા હેલ્થ માટે શિયાળામાં ખૂબ જ સારું છે શરીર માટે. એમાં કેલ્શિયમ બહુ વધારે હોય છે, જેથી બાળકો માટે તો બહુ જ સારું હોય છે.
ઓકે, તો આજે સૌથી પહેલાં આપણે રતાળુના વડા બનાવવાના છીએ. રતાળુ જનરલી જે છે એ ફરાળમાં વધારે વપરાતું હોય છે અને રતાળુની આપણે ખીર બનાવીએ કે પછી બાફેલું રતાળું એમને ખાતા હોઈએ છીએ, પણ આજે રતાળુના વડા એ હું ફર્સ્ટ ટાઈમ સાંભળી રહી છું.
વધારે યુઝ થાય છે.
તો કેવી રીતે બનાવશું અને કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈશું?
રતાળુના વડા માટે આપણે રતાળુ, બટાકા, શેકેલા શિંગદાણાનો ભૂક્કો છે, દ્રાક્ષનો ટુકડા જે આપણે નાના નાના ટુકડા કરીને લીધેલા છે, આદુ લસણ અને મરચાંની પેસ્ટ છે, લીલું લસણ છે, અધકચરા વાટેલા ધાણા અને વરિયાળી છે, કોથમીર છે, લીંબુનો રસ છે અને ખાંડ છે. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું.
ઓકે, તો કરીએ શરૂઆત. જી.
તો સૌ પ્રથમ આપણે રતાળું જે મેં 10 મિનિટ સ્ટીમ કરી દીધું છે, જેવી રીતે આપણે ઢોકળા અને મુઠિયા સ્ટીમ કરતા હોઈએ છીએ એવી રીતે. આને જો કુકરમાં બાફીએ તો એનો બધો સ્વાદ જતો રહે, એટલે આને સ્ટીમ કરીએ, જેટલું વરાળમાં બાફીએ એટલું વધારે સારું રહે.
હા. ઓકે.
તો આપણે એક બાઉલ રતાળું લીધું છે, એમાં મેં એક બટાકું નાની સાઇઝનું, મીડિયમ સાઇઝનું બટાકું લીધું છે, એ આપણે મેશ કરી લઈશું. એને આપણે મેશ કરી લઈશું.
ઓકે.
હવે એમાં આપણે આખા અધકચરા વાટેલા સૂકા ધાણા અને વરિયાળી નાખીશું.
ઓકે.
એ મેં 2 ચમચી લીધેલા છે.
ઓકે.
એમાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ છે
હમ હમ
જે 2 ચમચી લીધેલી છે.
ઓકે.
આ સૂકી દ્રાક્ષ છે જે આપણે 1.5 ચમચી જેવી લઈશું.
હમ
શેકેલા શિંગદાણાનો ભૂક્કો છે જે 1 ચમચી લઈશું.
હમ
આમાં સૌથી વધારે જો ટેસ્ટમાં સારું લાગતું હોય તો અત્યારે સિઝન પ્રમાણે લીલું લસણ છે
હમ
જે આપણે 3 ચમચી લઈશું.
ઓકે. લીલું લસણ અત્યારે આપણે કોઈ પણ સબ્જી બનાવીએ એમાં થોડું થોડું એડ કરતા હોઈએ છીએ.
જી, એ ટેસ્ટ બી બહુ સારો આવે છે.
જી.
લીલા ધાણા છે એ આપણે 2 ચમચી લઈશું.
હમ
આ લીંબુનો રસ છે જે 2 ચમચી નાખીશું.
ઓકે.
દળેલી ખાંડ છે જે પણ 2 ચમચી જ નાખીશું આપણે.
હમ ઓકે.
મીઠું છે જે સ્વાદ અનુસાર.
હમ
ગરમ મસાલો છે એ આપણે અડધી ચમચી જ નાખીશું.
ગરમ મસાલો જે આપણે અહીંયા લઈએ છીએ એ સ્પેશિયલ વસંત મસાલાનો છે, એટલે આપણા ઇન્ડિયન જેટલા પણ સ્પાઇસીસ છે એને શુદ્ધતા સાથે, એકદમ બેસ્ટ ગુણવત્તા સાથે બનાવવામાં આવે છે અને પછી ઉપયોગમાં લેવામાં આવે છે. એમાં કોઈ જ પ્રિઝર્વેટિવ હોતા નથી.
ઓકે, અને આમાં ગરમ મસાલો ઓપ્શનલ છે, જો તમને ગમતો હોય તો નાખી શકો, બાકી એમ પણ એકદમ સારા બને છે.
ઓકે.
તો હવે આપણે એને મિક્સ કરી લઈએ.
ઓકે.
એમ તો રતાળું ઊંધિયુંમાં બધા નાખતા જ હોય છે, પણ રતાળુની ફ્રેન્ચ ફ્રાઈઝ તમે બનાવીને ખાઓ તો એકદમ સરસ લાગે છે.
હા જી.
તો હવે આને આપણે નાના નાના લુવા વાળી લઈશું.
ઓકે. રતાળુ જનરલી ઘણા બાળકોને છે એ ઓછા ભાવતા હોય છે, કારણ કે હોય આમ એકદમ કલરફુલ પિંક કલરના, પણ ટેસ્ટમાં ઝીરો હોય, એટલે ઘણા બાળકો જે છે અવોઇડ કરતા હોય. પણ આ રીતે વડા બનાવીને છે કે પછી ટિક્કી બનાવીને આપણે એમને ખવડાવી શકીએ.
હા, આની ટિક્કી સાથે અંદર બીટરૂટ જે બીટ આવે છે એને તમે છીણીને નાખો તો એ ટિક્કી બી બહુ સરસ લાગે છે.
હા હા. હમ.
બીટની આની અંદર રતાળુની અંદર બીટ નાખવાનું છીણી.
ઓકે.
હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું.
જી. તેલ આપણે જે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે કે જે વેરી વેરી લાઇટ છે, ટ્રાન્સફેટ ફ્રી છે અને 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે. એટલે જો વાત કરીએ તો આ ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે અને સાથે બધા જ ઘરમાં તમને જોવા મળે હવે, એટલે આપણે કહી બી શકીએ કે ભાઈ India's number 1 oil brand પણ છે.
તો હવે આપણે બેટર તૈયાર કરીશું. બેટર માટે મેં એક બાઉલ ભરીને ચણાનો લોટ લીધો છે.
યસ. અને આ બેસન જે આપણે લીધું છે એ પણ ફોર્ચ્યુનનું બેસન છે કે જે પ્યોર ચના દાલમાંથી બને છે, એટલે પ્યોર ટેસ્ટ પણ આપણને મળશે એમાંથી.
એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું.
ઓકે.
બીજું કંઈ આપણે ઉમેરતા નથી, ખાલી એકલું મીઠું ઉમેરીએ છીએ.
ઓકે.
હવે આપણે તૈયાર કરીએ બેટર.
રતાળુમાંથી આપણે જેમ શરૂઆતમાં વાત કરીએ એમ કે બહુ ઓછી વસ્તુઓ બનતી હોય છે, પણ એવી કોઈ ટિપ્સ કે એવી કોઈ રેસિપીઝ તમે આપી શકો કે જે રીતે આપણે રતાળુ ખાઈ શકીએ વધારે અલગ રીતે?
ઓછી વસ્તુઓ બનતી હોય છે. છોકરાઓને ફ્રેન્ચ ફ્રાઈઝ બહુ ભાવતી હોય છે, તો આપણે રતાળુની ફ્રેન્ચ ફ્રાઈઝ બી બનાવી શકીએ છીએ.
હા. અચ્છા.
રતાળું તો બધા ઊંધિયામાં બી ખાતા જ હોય છે, બરાબર.
હા.
પછી આના એમને એમ આપણે જે બટાકાની ચિપ્સ બનાવીએ છીએ એ રીતે રતાળુની ચિપ્સ પણ બની શકે છે.
અચ્છા, એટલે એને કટ કરીને આની અંદર તો થોડા આપણે ચીકણો પદાર્થ હોય, થોડો કાંટાવાળો હોય, તો એને આપણે જો કરવું હોય એકદમ સ્મૂથ તો કેવી રીતે કરવાનું?
હા, એને આપણે અધકચરું વરાળમાં બાફી દઈએ તો એની બધી ચિકાસ અને એનો જે કાંટાપણું છે એ બધું દૂર થઈ જાય.
અચ્છા, ઓકે.
રતાળું ચીકણું હોય છે એટલે જ્યારે પણ આપણે એને છોલીને કાપીએ ત્યારે હાથમાં થોડું ઓઇલ લગાવી દેવાનું.
હા હા, ને પછી ડિરેક્ટલી ડીપ ફ્રાય આપણે કરી દઈએ.
તો આપણું બેટર તૈયાર છે. આપણે બેટર બહુ થીક પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એવું તૈયાર કરવાનું.
ઓકે. ઓકે.
એમાં આપણે ચપટી ખાવાનો મીઠા સોડા નાખીશું
ઓકે.
અને એક ચમચી લીંબુનો રસ ઉમેરીશું.
ઓકે.
લીંબુનો રસ ઉમેરીએ કોઈ પણ ભજીયામાં, લીંબુનો રસ ઉમેરીએ એટલે ભજીયા એકદમ વ્હાઈટ થાય.
અચ્છા.
ઘણી વખત ભજીયા લોકો ઉપરથી તેલ નાખતા હોય છે સોડા ઉપર, એ સોડાથી ઉપર તેલ નાખવાથી ભજીયા બ્રાઉન કલરના થઈ જાય છે.
હા હા. અચ્છા, ઓકે.
અને લીંબુનો રસ તમે નાખો એટલે એકદમ સોફ્ટ અને વ્હાઈટ થાય ભજીયા.
અચ્છા,
તો આપણું બેટર તૈયાર છે.
ઓકે.
તો હવે આપણે વડા ફ્રાય કરીશું.
વડા આપણે એડ કરતી વખતે ફ્લેમ આપણે એકદમ ધીમી રાખીશું.
ધીમી રાખીશું, નહીતર વડા ચોંટી જાય પછી.
બીજી તમારી એવી કઈ રેસિપીઝ છે કે જે તમે કંઈક યુનિક અને કંઈક અલગ અને તમારા ઘરમાં બધા ખૂબ વખાણતા હોય?
એમ તો મારા હસબન્ડ એવું કહે છે કે તું બધું જે બનાવે બધું સારું જ બનાવે છે, પણ બધાને મારા હાથના ભજીયા બહુ ભાવે છે.
<laughs>
ઇવન મારા પાડોશીઓને બી મારા હાથના ભજીયા બહુ ભાવે છે.
ઓ, અરે વાહ,
અને મારો ઇડલી સંભાર અને ઢોસા બહુ વધારે સારા બને છે, બધાનું કહેવું એવું છે.
અરે વાહ. <laughs>
તો હવે આપણે થોડું ફ્લેમ વધારી દઈશું.
તમે કહ્યું હતું એ જ રીતે કે એકદમ વ્હાઈટ બન્યા છે, જરા પણ બ્રાઉન નથી થયા.
વ્હાઈટ બ્રાઉન થયા નથી.
Ratalu Vada બનાવવા માટેની સામગ્રી: બેટર બનાવવા માટે અડધો કપ ફોર્ચ્યુન બેસન, હાફ ટીસ્પૂન વસંત હળદર પાવડર, હાફ ટીસ્પૂન વસંત હિંગ પાવડર, 1 ટીસ્પૂન લીંબુનો રસ, હાફ ટીસ્પૂન મીઠા સોડા. અને મસાલો બનાવવા માટે 300 ગ્રામ રતાળુ, એક નંગ બટાકું, 2 ટેબલસ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ, 4 ટીસ્પૂન લીલું લસણ, 1 ટીસ્પૂન શેકેલા સિંગદાણાનો ભૂક્કો, હાફ ટીસ્પૂન વાટેલા ધાણા અને વરિયાળીનો પાવડર, 3 ટીસ્પૂન લીંબુનો રસ, 3 ટીસ્પૂન દળેલી ખાંડ, હાફ ટીસ્પૂન વસંત ગરમ મસાલો, 2 ટેબલસ્પૂન સૂકી દ્રાક્ષ, ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો ધારાબેન, તૈયાર છે આપણા રતાળુના વડા.
અરે વાહ, રતાળુના વડા બનીને તૈયાર છે અને બહુ જ અંદરથી આમ કહેવાય ને કે એકદમ ક્યુટ લાગે છે. પિંક કલર હોય એટલે નાના છોકરાઓને પણ થોડું આમ ઇન્ટરેસ્ટિંગ લાગે અને એકદમ હેલ્ધી પણ કહી શકીએ એવી બધી જ અહીંયા જે વેજીટેબલનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને ખાસ રતાળુના વડા બનીને તૈયાર છે. તમે પણ ઘરે ટ્રાય કરો અને અત્યારે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી બનાવીએ છીએ garlic rice. Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. મારી સાથે આજે જોડાયેલા છે હિરલબેન પ્રજાપતિ, કે જેમણે શરૂઆતમાં રતાળુના વડા બનાવતા શીખવ્યા અને હવે એ બનાવી રહ્યા છે ગાર્લિક રાઈસ. એટલે એમાં ગાર્લિકમાં જે આપણે યુઝ કરવાના છીએ ખાસ લીલું લસણ અહીંયા ઉપયોગમાં લઈશું. તો કેવી રીતે બનાવીશું એ જરા આપણા વ્યુઅર્સ સાથે શેર કરી દો.
જી, આ ગાર્લિક રાઈસ બનાવવા માટે મેં એક વાટકી રાઈસ લીધા છે. એમાં લીલું લસણ, તળેલી ડુંગળી છે, બટર છે, કોથમીર છે, એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં ઝીણી ચોપ કરેલી છે, બે લીલા મરચાં છે.
હમ ઓકે ઓકે
તો હવે આપણે સ્ટાર્ટ કરીએ.
જી.
તો આપણે એક બાઉલમાં રાઈસ લઈ લઈએ.
ઓકે.
આ મેં લસણ ઝીણું વાટી દીધું છે, એમાં આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું.
ઓકે. લાલ મરચું જે અહીંયા આપણે ઉપયોગમાં લઈએ છીએ એ પણ વસંત મસાલાનું છે અને સ્પેશિયલ એટલા માટે છે કારણ કે આંધ્રપ્રદેશના ગુંટુરનું બનેલું મરચું છે. એટલે જે આપણે લેડીઝને આદત હોય ને કે કલર માટે અને તીખાશ માટે બે અલગ અલગ મરચાંને યુઝ કરી મિક્સ કરીને પછી આપણે મસાલિયામાં મૂકતા હોઈએ, આમાં એ કરવાની જરૂર નહીં પડે.
હવે આની આપણે થોડું પાણી ઉમેરીને પેસ્ટ બનાવી લઈશું.
ઓકે.
હવે એક ચમચી આ પેસ્ટ આપણે રાઈસમાં નાખીશું
ઓકે,
અને એને સારી રીતે મિક્સ કરી લઈશું.
બરાબર. પહેલાં જ આપણે સૂકા લસણ સાથે એને મિક્સ કરી દઈએ છીએ.
જી,
અચ્છા,
જેથી બધા રાઈસમાં એની ફ્લેવર ભળી જાય.
બરાબર.
તો હવે આપણું પેન ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં બટર નાખીશું
ઓકે,
અને થોડું ઓઇલ નાખીશું, જેથી આપણું બટર બળી ના જાય.
બરાબર. ઓઇલ આપણે જે ખાસ અહીંયા લીધેલું છે એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જે વેરી વેરી લાઇટ છે, ટ્રાન્સ ફેટ ફ્રી છે અને 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે. ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે અને સાથે India's number 1 oil brand પણ કહી શકીએ.
હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે એક ચમચી જીરું એડ કરીશું.
ઓકે. ઓઇલ અને બટર બંને અહીંયા આપણે મિક્સ કરીએ છીએ.
બંને મિક્સ કરીએ છીએ. થોડી હિંગ એડ કરીશું
હમ
અને આપણે જે ડુંગળી સમારેલી છે ઝીણી, એને એડ કરીશું.
હમ ઓકે.
આ બે મીડિયમ સાઇઝના મરચાં છે ઝીણા સમારેલા, એને એડ કરી લઈશું અને અડધી વાટકી લીલું લસણ છે, એને એડ કરી લઈશું.
હમ ઓકે.
હવે આને સારી રીતે ચડવા દઈશું.
બરાબર.
હવે આને ધીમા તાપે ઢાંકીને ચડવા દઈશું.
ઓકે, તો જ્યાં સુધી આપણા ગાર્લિક રાઈસ બનીને તૈયાર થાય ત્યાં સુધી તમારા માટે એક સરપ્રાઈઝ છે. તમારે 5 minute trans fat free quick recipe બનાવવાની છે કે બંને રેસિપી જે પણ બનાવી એમાંથી જે પણ વધ્યું હોય એ ઉપયોગમાં લઈ અને પછી એમાં ઓઇલ ઉમેરી અને ત્રીજી વસ્તુ ઉમેરવાની છે, ત્રીજી વસ્તુ બનાવવાની રહેશે કે જેમાં ખાસ આપણે ઓઇલ માટે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરીશું.
ઓકે.
એટલે જ્યાં સુધી બને રાઈસ ત્યાં સુધી તમને એક વિચારવાનો સમય પણ મળી જાય.
ઓકે, હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું.
ઓકે.
થોડી હળદર એડ કરીશું, અડધી ચમચી જેવી. બરાબર હલાવતા રહીશું. 5 મિનિટ ધીમા ગેસે ચડવા દઈશું. હવે આપણે ડુંગળીના લસણ સારી રીતે ચડી ગયા છે, તો આપણે જે લસણવાળા રાઈસ કર્યા છે એ એમાં એડ કરી લઈશું.
ઓકે.
આ ડુંગળીને તળેલી છે જે આપણે એડ કરીશું.
હમ હમ ઓકે. તળેલી ડુંગળી એટલે એક ક્રન્ચી થોડો ટેસ્ટ પણ.
ક્રન્ચી ટેસ્ટ આવે અને આનો ટેસ્ટ બી બહુ સારો આવે છે આમાં.
હમ જી.
આપણે અડધી વાટકી ધાણા એડ કરીશું.
ઓકે.
હવે આપણે હળવા હાથે આને હલાવી દઈશું.
હમ તો લીલું લસણ જેમને અલગ રીતે બનાવવું હોય અથવા તો જેમને ફક્ત ને ફક્ત રાઈસના જે લોકો શોખીન હોય એમના માટે આ વાનગી એક બહુ જ સરસ વાનગી છે કે જે રાઈસના શોખીન હોય સાથે ડિનરમાં એવું પ્રિફર પણ કરતા હોય કે ના, આજે મારે બહુ જ ફૂલ પેટ જમવું નથી, ત્યારે આવી રેસિપી જે છે એ હેલ્પ કરતી હોય છે તમારા મીલને પણ પૂરું કરવા માટે.
હા, હવે આને 2થી 3 મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું, જેથી જે કાચું લસણ હતું એનો બધો ટેસ્ટ મસાલામાં ભળી જાય.
ઓકે.
તો પછી આપણા રાઈસ તૈયાર છે.
ઓકે, રાઈસને આપણે સર્વ કરી લઈએ, પણ એ પહેલાં 5 minute trans fat free quick રેસિપીમાં તમે શું બનાવશો?
એમ તો મહારાષ્ટ્રીયન આઈટમ છે, જે લોકો મહારાષ્ટ્રના લોકો સૂકા લસણના ઠેચા બનાવે છે. આજે આપણે ગ્રીન લસણના ઠેચા બનાવીશું.
હા, ઓકે. Desi garlic rice બનાવવા માટેની સામગ્રી: 1 cup Fortune biryani special basmati rice, 2 નંગ તળેલી ડુંગળીની સ્લાઇસ, હાફ કપ લીલું લસણ, 1 નંગ ઝીણી સમારેલી ડુંગળી, 2 નંગ લીલા મરચાં, 12થી 15 કળી લસણ, 2 ટીસ્પૂન વસંત લાલ મરચું powder, 2 tablespoon butter, half teaspoon Vasant હળદર પાવડર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો ધારાબેન, તૈયાર છે આપણા garlic rice.
Okay, garlic rice બનીને તૈયાર છે અને હવે આપણે જે વાત કરી હતી એ રીતે કે 5 minute trans fat free quick recipe, તો એમાં આપણે ઠેચા બનાવવાના હતા, એ કેવી રીતે બનાવીશું?
ઠેચા બનાવવા માટે લીલું લસણ છે, શેકેલા સિંગદાણા છે, લીલા મરચાં છે, કોથમીર છે અને મીઠું છે.
ઓકે.
તો આપણે ગેસ ચાલુ કરી લઈએ.
અહીંયા આપણે ટ્રાન્સ ફેટ ફ્રી રેસિપી બનાવીએ છીએ એટલે ખાસ ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરીશું.
જી, આપણે 2 ચમચી જેટલું તેલ લીધેલું છે.
ઓકે,
તેલ ગરમ થાય એટલે આમાં આપણે 1 ચમચી જીરું નાખીશું. હવે આપણું જીરું સતળાઈ રહ્યું છે, એમાં આપણે લીલા મરચાં એડ કરી લઈશું.
બરાબર.
લીલા મરચાં આપણા સતળાઈ રહેવા આવ્યા છે, તો આપણે એમાં સિંગદાણા એડ કરી લઈએ.
ઓકે, સિંગદાણા અહીંયા આપણે શેકેલા જ લીધેલા છે.
શેકેલા જ લીધેલા છે. અને લીલું લસણ એડ કરી લઈએ.
ઓકે.
કોથમીર એડ કરીશું અને બધું સારી રીતે મિક્સ કરીશું. 1 ચમચી મીઠું નાખીશું.
તો આપણું ચટણીનું બાઇન્ડિંગ તૈયાર છે. હવે આપણે ગેસ બંધ કરી લઈશું.
ઓકે
હવે આને થોડીવાર ઠંડુ પડવા દઈશું. ઠંડુ પડી જાય એટલે આપણે ખાણી દસ્તા વડે એને ખાંડી દઈશું.
ઓકે
હવે આને ખાણીમાં ઝીણું કૂટી લઈશું.
ઓકે. એટલે આ એક એવી ચટણી આપણી બનીને તૈયાર થશે કે જેને આપણે કોઈ પણ થેપલા, પરોઠા, રોટલી, ભાખરી જોડે ખાઈ શકીએ.
રોટલી બધા ઇવન તમે કોઈ પ્રવાસમાં જતા હોય તો તમે બધાની સાથે આ લઈ જઈ શકો. ખાખરા ઉપર પણ સારી લાગે છે.
અચ્છા, જી જી.
હવે આપણે આને પ્લેટમાં કાઢી લઈએ.
ઠેચા ચટણી બનાવવી બહુ જ ઇઝી છે, પણ જો તમારે પ્રોપર આમના જેવો જ ટેસ્ટ જોઈતો હોય તો જે પણ ઇન્ગ્રીડિયન્ટ અહીંયા મેન્શન કરવામાં આવ્યા છે એ બધા જ ઇન્ગ્રીડિયન્ટનો ખાસ ઉપયોગ કરવો. જેમાં જનરલી સૂકા લસણની બનતી હોય છે, પણ અહીંયા આપણે લીલા લસણની પણ બનાવી છે, સાથે સિંગદાણા, લીલું મરચું અને બાકી જો વાત કરીએ તો અહીંયા આપણે વઘારમાં જીરું જ ફક્ત એડ કર્યું હતું.
જીરું એડ કર્યું છે.
ઓકે.
તો ધારાબેન, આપણે 5 મિનિટ ક્વિક રેસીપી લીલા લસણના ઠેચા તૈયાર છે.
અરે વાહ, લીલા લસણના ઠેચા પણ બનીને તૈયાર છે. હવે આને આપણે રોટલી કે ભાખરી કે પછી થેપલા, પરાઠા બધા સાથે આપણે એને ખાઈ શકીએ છીએ. Thank you so much આ બધી જ રેસિપી અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે.
Thank you.
અને આઈ વિશ કે તમારી જે સરસ મજાની રેસિપીઝ બને છે એ પણ આગળ એક તમે હજુ કોઈ બીજા પડાવ સુધી પહોંચો અને હવે તમે કિચન મેજિકથી એક શેફ બનવાની શરૂઆત જે છે એ કરી દીધી છે, તો હવે ફ્યુચરમાં તમે ખૂબ આગળ અલગ અલગ પ્લેટફોર્મ પર જાઓ અને અલગ અલગ જગ્યા પર તમારી રેસિપીઝ પ્રેઝન્ટ કરો, એવા અમારી કિચન મેજિક તરફથી બહુ જ બધી શુભકામનાઓ.
Thank you so much.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો કોઈ સરસ મજાનો ફોટો હોય તો એ પણ પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Mycrofine Atta Chakki, Anaj Dade, Superfine Gharghanti. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.